શું કહો દરબાર, મજામાં?
હવ, મજામાં. જોશી સાહેબ, મારું નામ ગગદી.
શું નામ તમારું? ગગજી દરબાર છો ને?
હા, દરબાર ગગદી બા તરીકે ઓળખાય વધારે આટલા પ્રખ્યાત છું.
અચ્છા, તમારું ગોમ કયું પડે?
પાલડી.
પાલડી.
હા, પશુપાલન કરું.
પશુપાલન કરો છો? કેટલા પશુઓ છે તમારી જોડે?
પશુઓ લગભગ તારી 35 જેવા છે, તારી નાનો મોટો.
30-35 જેવો? તમારી જે ભેંસો છે ને, એમ કે મજબૂત છે બાવલા, એમ કેટલા કેટલા દૂધ છે? પહેલા વેતરમાં કેટલા કેટલા દૂધ આપે છે?
હે, પેલા વેતરમાં આ 8 લીટર આપતી હતી.
પહેલા વેતર કોઈ બી જોટી વિયાય,
આ સામે ઊભી આ પેલા વેતરમાં.
આ પહેલા વેતરમાં 8 લીટર, હવે બીજું વેતર વિયાય છે ને?
આ બીજું વેતર વિયાય છે, તો એને 5 તારીખે પૂરા થાય. હજી 5-7 દાડા કાઢીશ દૂધ.
અચ્છા, કેટલું આપશે દૂધ?
આ ફેર 10 થી 12 લીટર જેવું આલવું હતું એમ એવો અંદાજ છે.
એમ
8 લીટર પર ગઈ સાલ હતો તો આ ફેર તો હાલવાની જ છે.
હવે અત્યારે સમજી લો કે જે બાવલું દેખાય છે, જે આખો અડરનો જે ગાળો દેખાય છે, એનું શરીરનું આખો સ્ટ્રક્ચર દેખાય છે, સમજી લો કે હવે જે તમે કીધું કે પહેલા વેતરમાં 8 લીટર દૂધ આપતું હતું, આ ત્રીજા વેતરમાં મને એમ છે કે 25 લીટર તો જવું જ જોઈએ, મને એવો અંદાજ છે.
હા, 20માં આવે તો અંદાજ. આરી 8 લીટર આપતી આ જાય એ. આ ફેર આને 10 તારીખે, આ પેલા વેતર આને 10 તારીખે પૂરા થાય.
આ પણ 8 લીટર આપી દે પહેલા વેતરમાં,
આ બીજું વેતર વિયાય.
બીજું વેતર હવે વિયા છે.
આ તો નાની હતી, બહુ નાની હતી ને આવી છે ફળીથી.
હા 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 હા. જો મિત્રો, નસલો બહુ સારી એવી રાખે છે, તમે જોઈ શકો છો પાછલા ભાગમાં જે આવા જે જત લોકો રહ્યા ને, સમજી લો કે હજારો રૂપિયા આપે, લાખો રૂપિયા એમને બંડલો ઊભા કરી દે તો પણ આ ટાઈપની જે બંને નસલ છે ને એ ટાઈપ ના આપે, કારણ કે પ્યોર જૂની લાઈન છે. એનો આખો તમે મોઢાની ખાબી જોઈ શકો છો, એની મોઢા ઉપર જે કરસટી વળે છે ને એનો આખો એમ કે નિશાની છે કે જે નસલ છે ને, જે બંની જે ક્વોલિટી છે, આખે આખે એના અંદર ગુણો છે. સમજી લો કે આ પહેલા વેતનની ઝોટીઓ 6-6 7-7 લીટર દૂધ આપે છે.
હા, એટલું આપે.
આ કયો પાડો આવ્યો હતો આવો તમારી જોડે?
પાડો મારે આવ્યો તો વાવ તાલુકામાં લાવ્યો હતો મેં, નેણ કટ હતો.
નેડકટમાં હતો. સમજી લો કે હવે જે હા હા દેશી ગઢ, પણ વિયણો સારો.
શીંગડી પાસે થોડો વળાલ હતી, પણ આમ દેશી કટ જેવું લાગતું હતું, પણ વધારે વિયણો બધો સારો, મીંડો મીંડો વધારે વિયણો.
હવે સમજી લો કે કોઈ બી કોઈ એવા પાડા હોય જે દેખાવમાં સારા હોય પણ એના બચ્ચા નબળા આપે, એ પાડાને પાછા આપણે છેલ્લે માજળમાં મૂકવો પડે.
હા, બચ્ચાને નબળા આવતો હોય. ના, આના તો બાવલું ચોખ્ખું બહુ આવે છે.
એટલે સમજી લો કે આ જે બધા જે પેલા પેલા વેતન તમે જોટી મિત્રો બતાવું તમને, ખાલી બાવલા આવે છે, તમે જુઓ આ બધે એનું જ છે વિયાર,
હા, બાવલે બહુ. આ બિયારણ આનું.
આ એનું છે, એટલે બાપ તો ઉપર એનું જ છે ને, અમે કે બાવલાવાળી નથી,
હા હા હા, ના, આમાં એ આરી બાવલા વાળી આ આની જ છે.
આ એની જ છે. હવે જુઓ મિત્રો, જે પાડાનો જે વિયાણ છે ને એ તમે જોઈ શકો છો. આ પેલા વેતર વિયાણી.
આ પેલો વેતર વિયણી એ 5 મહિનાની વિયલ છે.
હવે જુઓ મિત્રો, આ પેલો વેતર વિયાણી છે, એનું બાવલું જેટલું મજબૂત, થોડીક ચલવો, થોડુંક ચલવો.
5 મહિના છે, 5 મહિના, 5 મહિના છે.
હવે જો પેલા વેતરમાં વિયાણી છે એનું તમે બાવલું જોઈ શકો છો. Super quality, super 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 super. આખે આખું બાવલું એમ ભરપૂર છે, આખા શરીરમાં એમ કે મજબૂત બાવલું છે.
ના, બહુ સારો પાડો આવી ગયો હતો.
હા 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 હા, સુપર, બધી ક્વોલિટી સારી છે. તો હાલમાં કેટલી ભેંસો દોવો છો?
ભેંસો હાલમાં દો 13.
13 ભેંસો દોવો છે.
બાખડ ને બધી મિક્સમાં આવી ગઈ.
13 ભેંસો કેટલું દૂધ થાય છે હાલમાં?
140 જેવું થાય, 70 જેવું થાય ટકે.
એમ 2024 અને 2025 ની અંદર કેટલું દૂધ ભરાવ્યું તમે?
2024 2025 ભરાયો 18, 17, 18 લાખ.
17થી 18 લાખનું.
18 લાખનું. પણ આપણે ઉનાળામાં નથી દોતા સાહેબ.
બીજું એમ ઉનાળામાં દોતા નથી?
ના, ઉનાળામાં નહીં. ઉનાળામાં શું કે ફેટ ઓછો આવે, દૂધ ઓછું આપે ભેંસ, ખોરાક ઓછો લે ગરમીના લીધે, એટલે વેચી મારો, એટલે ભાવે સારો બેસે ઉનાળામાં.
હમ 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 એટલે વેચી મારો પછી કેટલા કેટલા ઉધની તમારી ભેંસો વેચો તમે?
ઉનાળામાં મેં 4 ભેંસો વેચી.
કેટલા કેટલા વેચી?
એક 1,41,000માં, એક 39,000માં, એક લાખ ને 39, અને એક એક 1 લાખ, અરે દોઢ એક પચાસમાં એમ.
અચ્છા, બીજી? 39, ખાલી 39માં? એક 39, એક 50માં. તો ટોટલ ભેંસો કેટલાની વેચી તમે?
બે ભેગી એક એને 80માં આપી હતી. ટોટલ ભેંસો મેં વેચી 4 ભેંસો વેચી ગણો ને, બે ભેંસો ભેગી 1,80,000, 2,80,000માં આપી, એક 1,41,000માં આપી અને એક 90,000માં આપી.
હા. હમ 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 એક 41 એટલે એક 90 એટલે મૂળ 4.5 5 લાખને વેચી ને તમે?
4 5 લાખની ભેંસો વેચી.
17 લાખનું દૂધ, નફો કેટલો મળ્યો?
હા, નફો મળ્યો મને 5 લાખ ઉપર મળ્યો.
5 લાખ ઉપર નફો, એટલે 17 ને 5 23, 23 ને 5 આઈ રહી, એટલે 28 લાખનું ટર્નઓવર કર્યો.
તેવી ટર્નઓવર થયું.
ઉંમર કેટલી છે તમારી?
ઉંમર મારી 87 જન્મ તારીખ છે, 88.
87, 88. એટલે તમે મૂળ કોને 38 વર્ષના થયા?
35 36 38 વર્ષ એવું થઈ ગયું.
38 વર્ષ. આટલા જે સમજી લો નાના મોટા થઈને કેટલા પશુ છે તમારી જોડે?
નાના મોટા તારી 35 દેવા.
કેટલા જણા કોમ કરો છો આમાં?
કોમ તો આમ તો સાહેબ એક ખાસ તો હું જ હાજરી આપું.
એમ ટોટલ બધું તમે જ મેનેજ કરો છો એમ?
એને હું કરું આખું.